આસોજમાં Vadodara ગ્રામ પંચાયતના સદસ્ય દ્વારા મારામારી કરી હોવાના આક્ષેપો સાથે જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપવામાં આવ્યું. આસોજ ગામમાં રહેતા કિરણભાઈ વાલજીભાઈ પરમાર તથા તેઓના પરિવાર દ્વારા આજરોજ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી હતી. જે મુજબ Vadodara તાલુકા પંચાયતના સદસ્ય સુરેશભાઈ મણીલાલ મકવાણા દ્વારા લોકોને વારંવાર માર મારવામાં આવે છે. સુરેશભાઈ પર છેલ્લા ચાર મહિનામાં ચાર ફરિયાદ થયેલી છે. ત્યારે ગત રોજ કિરણભાઈ ગાડી લઈને પાર્કિંગ કરવા જતા હતા, તે દરમિયાન ક્રિકેટ રમતા છોકરાઓને હટવાનું કહેતા સુરેશભાઈ દ્વારા કિરણભાઈના માતા ઉપર હુમલો કર્યો હતો. જ્યારે માતાને છોડાવવા દોડી આવેલા કિરણભાઈને હાથમાં બેટ માર્યું હતું. ત્યારે આ અંગે પોલીસ ફરિયાદ મંજુસર પોલીસ સ્ટેશનમાં કરી હોવા છતાં પણ કોઈ પણ કાર્યવાહી હાથ ન ધરાતા તથા પોતાને અને પોતાના પરિવારજનોનું જાનનું જોખમ હોય ત્યારે આજરોજ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર સાથે ન્યાય માટે રજૂઆત કરવામાં આવી હતી.
घटना ये हुई थी कि हम लोग काम पे से यानी डायरेक्ट घर पे आ रहे थे, तो इन ये बच्चे उन लोगों के खेल रहे थे, सुरेश के बच्चे रोड के ऊपर खेल रहे थे। तो हम लोग जैसे आए, हमने हमारी गाड़ी खड़ी करी और वो लोग सभी लोग बैट लेके हमारे घर पे आए झगड़ा करने के लिए। तो ये सुरेश ने मेरे जो मेरी जो सास है जो यहाँ पे एडमिट है सी हॉस्पिटल के अंदर, उनके हमला किया और सर्वर फोड़ दिया और पैरों के ऊपर भी इन्होंने डंडे वगैरह मारे हैं और हाथ के ऊपर भी सब सभी लेडीजों ने भी अलग से उनको मारा है। और ये लोग हमारे घर में घुस के हमला करके गए और हमारी हमारी जो गाड़ी है उसके ऊपर भी इन लोगों ने हमारा नुकसान करा हुआ है। और हमको ये बार बार धमकी दे रहे हैं कि हम लोग तुम्हारी गाड़ी को भी जला देंगे और तुम्हारे घर को भी जला देंगे और तुमको चारों को भी जला देंगे, तो हम लोग जाए कहाँ, ये बताओ हमें। हाँ, उसमें ये हिरल है, हंसा है, हेतल है, कविता है, दीपिका है और नरेश की गाड़ी का क्या नाम है, आशा, आशा है, ये सभी लोग हैं। और सुरेश, उनका नाम सुरेश है जिन्होंने बेट मारा ना, सुरेश है, और राजू और नरेश और मिहिर, ये सभी लोग हमारे को मारने के लिए आए थे। और ये राज सुरेश जो है ये अपनी सत्ता का दुरुपयोग कर रहे हैं और हमारे पे हमला करवाने के लिए बार बार हमारे घर पे आ रहे और हमला हम पे करवा रहे हैं। हमको रहना मुश्किल कर दिया इन लोगों ने। सुबह शाम हम लोगों को झगड़ा करने के लिए आते हैं और हमको जलाने की बात कर रहे हैं, तो हम लोग कहाँ जाएंगे। और ये जो है सुरेश, ये भाजपा में, ये है ना भाजपा का, हमें बार बार धमकी देता है कि हम लोग हम लोग तुम लोगों को जला देंगे।
અમે આસોજ ગામના છીએ અને અત્યારે અમે ડીએફસી ડીએફસી સાહેબને મળવા આવ્યા છે. અને સુરેશભાઈ જે તાલુકા પંચાયત જિલ્લાના સભ્ય અત્યારે છે, એમની ખોટી સત્તાના કારણે ગઈકાલે મારા મામા મામી પર હુમલો કર્યો છે. એમની વાઈફ હેતલબેન, હંસાબેન, હિરલબેન, કવિતાબેન અને દીપિકાબેન. દીપિકાબેને હાથ ઝાલીને પુષ્પાબેનને ઘરમાંથી બહાર કાઢ્યા અને બધાએ થઈને માર્યા અને એમનો વિડીયો ઉતારીને અત્યારે મંજુસર પોલીસ સ્ટેશનમાં એમણે જાતે પહેલાં આપી દીધો. અને જ્યારે અમે પોલીસ કેસ કરવા ગયા ત્યારે અમને એવું કહે છે કે તમારો ઓલરેડી કેસ નોંધાઈ ગયો છે, અને જ્યારે એમને વાગ્યું છે તો પણ એ પોલીસ કાર્યવાહી કશું કરતી નથી, અમારું તો બિલકુલ સાંભળતી જ નથી. અને જ્યારે અમે પોલીસ સ્ટેશનમાં ગયા ત્યારે અમને એવું કહે છે કે તમારા જ બધા વાંક છે. સુરેશભાઈની એટલી ધાક ધમકી છે કે પોલીસવાળા પણ એમને ફૂલ સપોર્ટ કરે છે, અમને બિલકુલ સપોર્ટ આલતા નથી. અને સુરેશભાઈનો જે રાજુભાઈ છે એ એવું કહે છે કે તમને સળગાઈ દઈશું. આજે અમને એ સળગાઈ દેશે એનાથી બેટર છે કે અમે પોતે જ સળગીને મરી જઈએ, કેમ કે એ લોકોને અમારા ઘરના નાતબારો પહેલાંથી મૂકેલો જ છે. આજે સાઠ ઘરની વસ્તી એક થઈને ચાર વ્યક્તિને મારે એ કોના ઘરનો ન્યાય? અને પોતાના ભાજપનો એટલો બધો એનો પાવર છે કે એ ઉપર બધાને ફોન કરીને અમને ધમકાઈ ધમકાઈ કરે છે. આગળ પોલીસને પણ એ ફોન કરે છે ઉપરવાળા. અને એના મમ્મી નર્મદાબેન એવું કહે છે, મારો છોકરો ભાજપમાં છે તો અમને કોઈની બીક લાગતી નથી, એટલે અમારે ન્યાય જોઈએ. અને પ્લસ પુષ્પાબેનને જે વાગ્યું છે માથામાં ચાર પાંચ ટાંકા આવ્યા છે અને પગમાં પણ વાગ્યું છે, દીપિકાબેને હાથમાં નખોરિયા ભરી લીધા છે, આ છોકરાનો હાથ તોડી નાખ્યો છે, એનો ફૂલ ખર્ચો એ લોકો આપે. અગાઉ શારદાબેનનો પણ એ લોકોએ હાથ તોડી નાખ્યો તો કશો ખર્ચો આપ્યો નથી. અને પોલીસ પણ એમનું જ સાંભળે છે, અમારું બિલકુલ સાંભળતી નથી. બાજુ મૂકી જા.
હા, મારું મારું નામ કિરણ છે. હું આસોદ ગામનો વતની છું. હું ઇકો ગાડી લઈને કામ ધંધાથી ઘરે ગયો. ગાડી પાર્ક કરવા બાબતમાં ને વચ્ચે રસ્તામાં ક્રિકેટ રમતા હતા છોકરાઓ, તો સુરેશભાઈએ મારા મમ્મીને માથામાં બેટ માર્યું છે અને મારો હાથ મચેડી નાખ્યો છે અને મને અત્યારે પ્રોબ્લેમ છે હાથમાં.
બેટ મારી, બેટ મારી ક્રેક આવી છે.
હા, ડીવાયએસપી સાહેબની ઓફિસ કમ્પ્લેન આપવાને ન્યાય માટે
ન્યાય માટે પોલીસ અમારું પોલીસ અમારું સાંભળતી નથી.
ત્યાં પોલીસ સ્ટેશન ગયા તો ત્યાં અમારું કોઈ સાંભળ્યું નહીં. રાતે ત્યાં દિવ્યા મેડમ આવ્યા હતા ઓફિસમાં દવાખાને, તો મારા મમ્મીને એમ કહે છે કે શું થયું બેન તમને?
ઉપરથી અમને ધમકાવે.
તો કે મારા મમ્મીએ એવું કીધું કે મને માર્યું છે. તો કે કોણે માર્યું? તો કે સુરેશભાઈએ. તો કે આટલું જ તો વાગેલું છે કે તમને, ઊભા થઈ જાઓ. હવે એમને ચક્કરને બધું આવતું હતું અને ઊભા કરી દીધા છે. અને અમારું કોઈ સાંભળતું નથી અને અમને ધાક ધમકીઓ આપે છે કે તમારી ગાડી સળગાવી દઈશું, તમને સળગાવી દઈશું. તો અમે પછી જીવીનો મતલબ શું છે? એના કરતાં અમે જ મરી જઈએ ને બધા.
Subscribe now and press the bell icon. Never miss an update.